નમસ્કાર, હું છું આપની સાથે કિશન તિવારી. આપ જોઈ રહ્યા છો ઇન્ડિયા ન્યૂઝ ગુજરાતનો ખાસ કાર્યક્રમ Aapnu Gujarat. સમાચારોની શરૂઆત કરીએ આપણે અને વાત કરીએ તો આ પર્યુષણ પર્વ વિશે. પર્યુષણ પર્વને લઈને મહાવીર જન્મનું વાંચનું અને ત્યારે આ વડોદરામાં એ પર્વની ઉજવણી કરવામાં આવી હતી. ગીતાનું મહત્વ છે, તમે જૈનમાં જે 45 પૈકી આજે મહત્વ ધરાવે છે. દરમિયાન કલ્પના સૂત્ર વાંચનમાં ભગવાન મહાવીરનું જન્મ વાંચન આવે છે અને જેમાં ભગવાન મહાવીર સ્વામીની માતા ત્રિશલાને આવેલા 14 સ્વપ્નો શું ફળ આપે છે અને ભગવાનના જન્મ સમયે કેવું વાયુમંડળ હતું અને ભગવાનના જન્મના પ્રભાવે નારકીના જીવો પણ શાતા મેળવે છે એમ ડેરાપોણ જૈન સંઘમાં બિરાજમાન ધર્મસુરી સમુદાયના શિષ્ય રાજરત્નજી શ્રીજી તથા પદ્મરત્ના શ્રીજી મહારાજે જણાવ્યું હતું. વધુમાં મહારાજ સાહેબ ક્યાં સ્વપ્નનું કેવું ફળ મળે અને ગર્ભવતી મહિલાઓએ શું ખાવું, શું ન ખાવું અને ગર્ભાવસ્થામાં શું કાળજી લેવી તે વિસ્તારથી સમજાવ્યું હતું. આજે સંઘમાં 14 સ્વપ્નોની બોલીઓ બોલાઈ હતી અને ભગવાનને પારણામાં પધરાવવાનું અષ્ટ પ્રકારી પૂજા, સંઘના મહેતાજી બનવા જન્મ સમયે ઘૂઘરો વગાડવાનું, પારણું ઝુલાવવાનું અને ઘરે લઈ જવાનું ઘી બોલાવવામાં આવ્યું હતું. તથા સ્વપ્નોમાં હાથી, વૃષભ, કેસરી સિંહ, લક્ષ્મીજી, રત્નજી માળા, સૂર્ય, ચંદ્ર, ધર્મધજા, રત્નનો ઢગલો, ક્ષીર સમુદ્ર, દેવ વિમાન, રત્નો ઢગલો, નિર્ધૂમ અગ્નિ શિખા સહિતના સ્વપ્નોની ઊંચી બોલીઓ જે છે તે બોલવામાં આવી હતી અને એમ સંઘ પ્રમુખ નવીનભાઈ શાહે જણાવ્યું હતું.
હિન્દુ ધર્મની અંદર ભગવદ્ ગીતાનું મહત્વ છે, એમ જૈન ધર્મની અંદર એ કલ્પસૂત્રનું મોટું મહત્વ છે.
अरे उसको बोलो टीवी क्या कर रही थी, आधी टीवी तो ऐसे ही निकल गई।
આજે કલ્પસૂત્રનું વાંચન અમારા બાબાજીપુરા જૈન સંઘ ડેરાપોળની અંદર ધર્મસુરી સમુદાયના રાજા મહારાજ પદ્મરત્નાશ્રીજી મહારાજ આ બિરાજમાન છે અને એમના શ્રીમુખે કલ્પસૂત્રનું વાંચન ચાલી રહ્યું છે.
अरे वो स्टार्टिंग की मैं बोलूं उससे पहले उसने चालू कर दिया था।
અત્યારે તમે જોઈ શકો છો પાછળ વિઝ્યુઅલ્સની અંદર કે ભગવાનના જન્મના સમયે એમના અગાઉ ત્રિશલા માતા, ભગવાનની માતા, મહાવીર સ્વામી ભગવાનની માતાનું નામ ત્રિશલા દેવી, એમને જે 14 સ્વપ્ન આવેલા, આ 14 સ્વપ્નોની બહુ મોટી ઊંચી બોલીઓ અત્યારે જૈન સંઘોમાં બોલાઈ રહી છે. અમારા બાબાજીપુરા જૈન સંઘની અંદર પણ સરસ મજાની બોલીઓ ચાલી રહી છે. સુપન ઉતારવાનું, સુપન છોડવાનું, એને તિલક કરવાનું અને મોટું જેને કહેવાય કે ભગવાનને પારણામાં પધરાવવાનું. ભગવાનનો જન્મ થાય એટલે એને પારણામાં પધરવાનું. એનું ઘી કોકિલાબેન નવનીતલાલ શાહ પરિવાર દ્વારા, દીપકભાઈ ચેતનભાઈ દ્વારા લેવામાં આવ્યો છે. બાકીના ભગવાનનું પારણું ને બાકીના જે કહેવાય કે 14 સ્વપ્નો એ ઘરે લઈ જવાની બોલી હજુ ચાલુ છે, એની રજા આપવામાં આવેલી નથી. ભગવાનની માતાને વૃષભ, હાથી, રત્નોનો ઢગલો, દેવ વિમાન, નિર્ધુમ શિખા, પદ્મ સરોવર, આવા જાત જાતના જે 14 સ્વપ્ન આવેલા એ બધા 14 સ્વપ્નોનું શું મહત્વ છે, એનું શું સ્વપ્ન ફળ હોય છે અને જ્યારે ગર્ભવતી માતા હોય ત્યારે તેને કેવી કેવી પ્રકારની કાળજી કરવી જોઈએ. આજનું સાયન્સ જે કહે છે, આજના ડૉક્ટરો જે કહે છે એ ભગવાન મહાવીરની માતાએ 2500 વર્ષ પહેલા આ બધી વસ્તુઓ કીધેલી છે. આપણે જો ધર્મને અનુસરીએ તો કોઈ ડોક્ટરની જરૂર પડતી નથી. એટલે આવા પ્રકારનું સરસ મજાનું આ ભગવાન મહાવીરના જન્મ દિવસનું આજનું જૈનોની અંદર મહત્વ છે. આ બોલી વગેરે પૂરી થઈ જાય, ભગવાન પધરાઈ જાય, ઝુલાઈ જાય, ત્યારબાદ વાસ્તે ગાસ્તે દરેક સંઘોની અંદર, અમારા બાબાજીપુરા જૈન સંઘમાં પણ વરઘોડો નીકળશે ભગવાનનો. એમ બધા જ ભારતભરના અને વિશ્વભરના જ્યાં જ્યાં જૈનો છે, જૈન સંઘો છે, ત્યાં આ પ્રકારના ભગવાન મહાવીરના વરઘોડાની છે. બોલો મહાવીર સ્વામી ભગવાન કી જય. વીર વીર બોલો મહાવીર મહાવીર બોલો, વીર વીર બોલો.
સમાચારોમાં હવે આ તરફ આપણે આગળ વાત કરીએ પાલનપુરની, તો પાલનપુર ખાતે ઓપન ચેસ ટુર્નામેન્ટનું આયોજન કરવામાં આવ્યું હતું અને જેમાં જણાવી દઈએ કે ઉત્તર ગુજરાતના 276 ઉપરાંતના ખેલાડીઓએ ભાગ લીધો હતો અને જેમાં આયોજક દ્વારા ખેલાડીઓ શાંતિપૂર્ણ રીતે ચેસ રમી શકે તે પ્રકારે સુંદર વ્યવસ્થા કરાઈ હતી. જણાવી દઈએ કે બનાસકાંઠા ડિસ્ટ્રિક્ટ ચેસ એસોસિએશન દ્વારા 5 દિવ્યાંગત ખેલાડીઓની યાદમાં આ પાલનપુર કુંવરબાઈ સ્કૂલ ખાતે ઓપન ચેસ ટુર્નામેન્ટનું આયોજન કરવામાં આવ્યું હતું અને જેમાં ઓપન કેટેગરીમાં 128 તેમજ અંડર 15માં 148, આમ કુલ 276 જેટલા ખેલાડીઓએ ચેસ ટુર્નામેન્ટમાં ભાગ લીધો હતો અને જેમાં વિજેતા ઉમેદવારોને ટ્રોફી, મેડલ તેમજ રોકડ પુરસ્કાર આપી અને સન્માનિત કરવામાં આવશે. અને આ ચેસ ટુર્નામેન્ટમાં ઉત્તર ગુજરાતના જુદા જુદા શહેરોમાંથી તેમજ અમદાવાદ ખાતેથી મોટી સંખ્યામાં ખેલાડીઓ ઉત્સાહપૂર્વક ભાગ લીધો હતો. જેમાં જણાવી દઈએ કે આયોજકો દ્વારા આ ટુર્નામેન્ટનું સુંદર આયોજન કરવામાં આવ્યું હતું.
અને મારી સાથે અત્યારે 10 બાળકો અને 2 ટીચર અમે આવ્યા છે. એમાં એક ટીચર જે ડેફ છે, એ અમારા ડ્રોઈંગ ટીચર છે, એ પણ આ ટુર્નામેન્ટમાં એમણે પાર્ટિસિપેટ રહ્યા છે. અને અહીંયા ચેસની વાત કરીએ તો અહીંયા બહુ જ સરસ આયોજન કરવામાં આવ્યું છે, જેમાં નોર્મલ સાથે અમે અમારા બાળકોને લઈને આવ્યા છે અને સારું એવું અમને અહીંયા માન આપ્યું છે અને સારી એવી ચેસ કોમ્પિટિશન છે. અને દરેકને હું કહું છું કે આવી રીતે પાર્ટિસિપેટ લઈ અને પોતાના પ્રતિભાવ અહીંયા આપે અને અહીંયા જે ડેફ બાળકો સાથે જે રીતે આ વર્તન કરે છે, અમને બહુ જ ગમ્યું અને એ લોકોને સમજાવે છે, એ લોકો પણ પ્રયત્ન કરે છે કે એ લોકો શું કહેવા માંગે છે. એટલે ઇન્ટરપ્રિટર તરીકે મને પણ ઘણું અહીંયા એ આપ્યું છે સન્માન. Thank you so much. Deepa Jadav.
Banaskantha District Chess Association દ્વારા આજરોજ પાલનપુર ઓપન ચેસ ટુર્નામેન્ટનું આયોજન અહીં કુંવરબા માતૃશ્રી કુંવરબા શાળામાં કરવામાં આવેલું છે. આજરોજ ઉત્તર ગુજરાતના તમામ જિલ્લાઓમાંથી તેમજ અમદાવાદમાંથી ઘણી મોટી સંખ્યામાં પ્લેયર્સ હાજર થયા છે. આજરોજ ઓપન કેટેગરીમાં ટોટલ 128 અને અંડર 15માં ટોટલ 148 એમ આટલા બધા ખેલાડી પાર્ટિસિપેટ કરવા માટે હાજર થયા છે. આજ રોજ અમે જે ટુર્નામેન્ટ કરી છે તે અમારા દિવંગત ખેલાડીઓની યાદમાં કરેલી છે અને ટોટલ 5 દિવંગત ખેલાડીની યાદમાં 5 ટ્રોફી આપીશું, તેમજ ટોટલ 6 ટ્રોફી આપવાની છે. ઉપરાંત 14 મેડલ્સ આપવાના છે અને ટોટલ 20,000 રૂપિયાનું કેશ પ્રાઇઝ છે, જે અલગ અલગ નંબરના પ્લેયર્સને આપવામાં આવશે. એ ઉપરાંત અમે પ્રોત્સાહક ઇનામ તરીકે અંડર 11માં રમતા ત્રણ બાળકોને તેમજ દિવ્યાંગ તરફથી રમતા દિવ્યાંગ બાળકોને પણ અમે પ્રોત્સાહક ઇનામ આપવાના છીએ. અને આજ રોજ ઉત્તર ગુજરાતમાંથી બહુ બહોળી સંખ્યામાં ઇન્ટરનેશનલ રેટેડ પ્લેયર્સ પણ આવેલા છે કે જેમણે ઇન્ટરનેશનલ ફીડે રેટિંગ્સ મેળવેલું છે, તે ખેલાડીઓ પણ આજ રોજ અહીં પાર્ટિસિપેટ કરી રહ્યા છે. ઉપરાંત અમે એક એવું પણ સંદેશ આપવાની કોશિશ કરી છે ગુજરાતભરમાં કે દિવ્યાંગ પ્લેયર્સ પાસેથી કોઈ ફી ન લેવામાં આવે, તો તે લોકો આજે આખો દિવસ અહીં ટુર્નામેન્ટમાં એક આનંદ મેળવી શકશે અને અમને પણ એક આનંદનો એક અમારો વિષય થઈ રહ્યો છે. અમારા માટે બહુ ખૂબ આનંદની વાત છે કે દિવ્યાંગ પ્લેયર્સ પણ બહુ સારી એવી સંખ્યામાં આજે પાર્ટિસિપેટ થયા છે. હું વિનેશ કુમાર એન પરમાર, પ્રમુખ, બનાસકાંઠા ડિસ્ટ્રિક્ટ ચેસ એસોસિએશન.
અહીંયા પાલનપુર ખાતે ખૂબ સરસ ટુર્નામેન્ટ યોજાઈ છે. અહીંયા હું મહેસાણાથી આવી છું સ્પેશિયલ અહીંયા ચેસ ટુર્નામેન્ટ રમવા અને ખૂબ જ સરસ આયોજન છે અહીંયાનું. બેસવાની સુવિધા, રમવાની સુવિધા ખૂબ જ સરસ રીતે એમને આયોજિત કરી છે અને અહીંયા રમવાથી મને ખૂબ જ આનંદ આવ્યો છે. અને જો એરિયા ગર્લ્સ માટે બી એવી રીતે અલગથી કરે તો વધારે મજા આવી જશે. Thank you.
ખેલાડીઓને શું કહેવા માંગો છો?
ખેલાડીઓને બસ એટલું જ કહેવા માંગુ છું કે હાર જીતનો ફરક ના રાખો. તમે સારા જ પ્લેયર છો, સામેવાળું ખાલી થોડું વધારે સારું રમી જશે તો એ જીતી જશે અને જો તમે સારું રમશો તો તમે જીતી જશો. તો એમાં હાર જીતનું કંઈ દુઃખ કરવાની જરૂરત નથી. મારું નામ સુતરિયા ક્રિશી.
ફર્સ્ટ ટાઈમ આટલે આવ્યો હતો ચેસ ટુર્નામેન્ટમાં. ડિસ્ટ્રિક્ટ લેવલની ચેસ ટુર્નામેન્ટ ગોઠવી છે. બસ, બહુ મસ્ત સરસની ટુર્નામેન્ટ છે. મેનેજમેન્ટ બહુ સારું છે અને સૌથી મેન પાર્ટિસિપેટ કરવું બહુ વધારાનું જરૂરિયાત છે, કેમ કે તમે પાર્ટિસિપેટ કરશો, હાર જીત તો શું એ, તમે આજ હાર્યા તો કાલ જીતશો, કાં તો હાલ જીત્યા તો કાલ હારશો, એવું બધું થતું રહે. પણ આપણે પાર્ટિસિપેટ કરવાનું. આજે રવિવાર બી એ તો રવિવારનો એ હિસાબથી ઉપયોગ બી થઈ ગયું. તો પાર્ટિસિપેટ કરો, એન્જોય કરો, ટુર્નામેન્ટમાં આવો, દોસ્તારો બનાવો, નયા નયા લોકોને મળો. અને મેનેજમેન્ટ મને બહુ સારું લાગ્યું. આટલેનું મેનેજમેન્ટ બહુ સરસ છે અને લોકો એકબીજાથી બહુ સારી રીતે મળે છે, નવા નવા દોસ્તારો બનાવે છે. અને હું પોતે એક સ્ટુડન્ટ છું, બરોડા પારુલ યુનિવર્સિટીમાં મારે ફર્સ્ટ યર ચાલે છે. તો બહુ મસ્ત ટુર્નામેન્ટ કરાઈ.
સમાચારોમાં હવે આગળ વાત કરીએ આપણે હવે અમીરગઢની, તો ઉપરવાસમાં સારો વરસાદ થતા બનાસ નદીમાં પાણીનો પ્રવાહ વધી ગયો છે. ત્યારે અમીરગઢ નજીકથી પસાર થતી બનાસ નદીમાં પાણી વધતા તંત્ર દ્વારા લોકોને નદીના પટમાં ન ઉતરવા માટે સૂચનાઓ આપવામાં આવી છે. તો બીજી બાજુ આબુ રોડ નજીક નદીમાં રમવા ગયેલા બે બાળકો પાણી વધતા ફસાઈ ગયા હતા. ત્યારે જણાવી દઈએ કે સ્થાનિક તંત્ર અને પોલીસ દ્વારા તરત જ રેસ્ક્યુ ઓપરેશન હાથ ધરવામાં આવ્યું હતું અને રસ્સી વડે ભારે જહેમત બાદ બંને બાળકોને સુરક્ષિત રીતે બહાર કાઢવામાં સફળતા મળી છે. ત્યારે સદનસીબે આ મોટી દુર્ઘટના થતા બચી ગઈ હતી. તો આ તરફ હવે વાત કરીએ આપણે આગળ આસનાણી, તો આસના ગામે નદીના બાજુમાં આવેલા ઈંટ ભઠ્ઠા નજીક બે મહિલા તેમજ એક પુરુષ સહિત ત્રણ લોકો ફસાયા છે. આસના ગામ નજીકથી પસાર થઈ રહેલી જે મીંઢોળા નદી છે તે નદી નજીક ઈંટ ભઠ્ઠા પાસે ગામના ત્રણ વ્યક્તિ લાકડા તેમજ ઘાસ ચારો કાપવા માટે ગયા હતા અને ત્યારે ફસાઈ ગયા હતા. જણાવી દઈએ કે આ મીંઢોળા નદીનું જળસ્તર વધતા બે મહિલા તેમજ એક પુરુષ જે છે તે ફસાયા હતા અને આ ઘટનાની જાણ થતાં જ મરોલી પોલીસના પોલીસ જવાનો તેમજ ગામના સરપંચ સહિતના લોકોએ ડ્રોનની મદદથી ભૌગોલિક પરિસ્થિતિ જાણી હતી અને જેમાં ત્રણેય વ્યક્તિ સહી સલામત દેખાઈ આવ્યા હતા અને જેને લઈ આસના ગામના સરપંચ ફોઝેલ પટેલ જે સ્થાનિક યુવાનો દ્વારા તંત્ર અને ફાયર વિભાગને તાત્કાલિક જાણ કરી હતી અને તે જાણ કરતાની સાથે જ જણાવી દઈએ કે નવસારી ફાયર બ્રિગેડના અધિકારીઓ અને ફાયર જે ઘટના સ્થળે પહોંચી ગયા હતા અને સ્થાનિક લોકોની મદદથી અને ફાયર બ્રિગેડની ટીમે હેમખેમ બહાર કાઢવાની કવાયત હાથ ધરી હતી. પ્રાપ્ત માહિતી અનુસાર તારીખ 23ના બપોરના સમયે આ ત્રણેય નદી કિનારે લાકડા તેમજ ઘાસચારો કાપવા માટે ગયા હતા અને તે સમયે નદીમાં પાણીનું સ્તર સામાન્ય હતું, પરંતુ ઉપરવાસમાં થયેલા ભારે વરસાદના કારણે અચાનક પાણીનો પ્રવાહ વધી ગયો હતો અને જેના કારણે નદીની બાજુમાં આવેલા ટેકરા પર ફસાઈ ગયા હતા. ત્યારે પાણીનો પ્રવાહ એટલો તેજ હતો કે તેઓ જાતે બહાર નીકળી શકે તેમ ન હતા અને ત્યારે ફાયર વિભાગની મદદ લેવી પડી હતી.
આજે સવારે 10 વાગે અમારા ગામના સરપંચ શ્રી ફુઝેલભાઈ મોહમ્મદભાઈ પટેલને એવી જાણકારી મળી કે આસણા ગામના હળપતિવાસમાં રહેતા ત્રણ ઈસમ જે ગઈકાલે બપોરે કંઈ કામ અર્થે સીમાડામાં ગયા હતા, આસણા ગામના સીમાડે, તે હજુ સુધી ઘરે આવ્યા નથી ને એમની શોધખોળ કરી હતી એના ઘરવાળાએ. એટલે ફુઝેલભાઈએ એમની સૂઝબૂઝ વાપરી આસણા ગામના એક યુવા નરસદભાઈ ભારતી, જે એના પાસે ડ્રોન છે, એના ડ્રોનથી એમને આસણા ગામના સીમાડામાં એમને શોધ્યા અને ત્યારબાદ પોલીસની ટીમ જે છે, મોરડીના પીઆઈ સાહેબને, આપણે જલાલપોર તાલુકાના મામલતદાર ઈસરાની સાહેબ, ટીડીઓ સાહેબને જાણ કરી અને આ બાબતે માહિતગાર કર્યા અને એમણે તમામે અમને સહકાર આપ્યો અને સહકાર આપીને એમણે રેસ્ક્યુ ટીમ મોકલી. રેસ્ક્યુ ટીમ લગભગ 2:15 થી 2:30 વાગ્યાના આસપાસ અમારા ગામમાં પહોંચી ગઈ અને લગભગ 30 મિનિટના અંદરમાં એ જે ફસાઈ ગયેલા હતા ત્રણ ઈસમ આસણા ગામના, તેને બચાવીને પરત લઈ આવેલા છે. એ ત્રણે ત્રણ ઈસમ સુરક્ષિત છે અને સ્વસ્થ છે. એટલે અમે આસણા ગામ વતી આ તમામ ટીમ, મામલતદાર સાહેબ, ટીડીઓ સાહેબ અને પીઆઈ સાહેબની જે ટીમ જેણે અમને આમાં સહકાર આપ્યો છે તથા આસણા ગામના જે કંઈ બી નવયુવાનો જેણે અમને આ સહકાર આપ્યો છે, તમામનો અમે.
ચાલો, સમાચારોમાં હવે આગળ આ તરફ આપણે વાત કરીએ જૂનાગઢની, તો ભેસાણ તાલુકાના મલીડા ગામે પતિ અને પત્નીના સંબંધોને લાંછન લાગે એવો ચોંકાવનારો કિસ્સો સામે આવ્યો છે. પત્નીના વિયોગમાં પતિએ આપઘાત કર્યો છે. મૃતક જયેશે ગળફાંસો ખાઈ અને જીવન ટૂંકો કરતા પહેલા જે પોતાની આપવીતીનો વિડીયો બનાવી રાખ્યો હતો. આ બનાવ બાદ મૃતકની સાસુ, પત્ની અને શાળા વિરુદ્ધ ભેસાણ પોલીસ સ્ટેશનમાં ગુનો નોંધાયો છે. જણાવી દઈએ કે પોલીસે પત્ની શીલુબેન, સાસુ કંચનબેન અને શાળા નરેશને ઝડપી અને વધુ આગળની કાર્યવાહી શરૂ કરી છે.
જી સર. ભેસાણ પોલીસ સ્ટેશન ખાતે આત્મહત્યા કરવાના દુષ્પ્રેરણા અંગેનો ગુનો દાખલ થયેલો છે. જે બનાવની વિગત એવી છે કે આ કામે મરણ જનાર જયેશભાઈ પંચાસરા, જે માલીડાના વતની છે અને તેઓએ અગાઉ 7 વર્ષ પહેલાં માલીડા ખાતે રહેતા શીલુબેન ઝરવરિયા જેમની જોડે પ્રેમ લગ્ન કરેલ હતા અને આ લગ્નના આધારે તેઓને એક સંતાન હતું. પરંતુ 4 વર્ષથી તેઓના પત્ની શીલુબેન ઝરવરિયા જે છે તે રીસામણે બેઠેલ હતા અને તેઓના જે દીકરી છે તેઓને આ જે જયેશભાઈ પંચાસરા છે તે મળવા જાય ત્યારે તેના પત્ની તથા તેના સાળો તથા તેના સાસુ તેઓને સતત માનસિક ત્રાસ આપતા હોય અને મારામારી કરતા હોય, જે અન્વયે આ જયેશભાઈ પંચાસરાને લાગી આવતા તેઓએ આત્મહત્યા કરેલ છે અને ગળાફાંસો ખાધેલ છે. અને જે અન્વયે આ ભેસાણ પોલીસ સ્ટેશન ખાતે ગુનો દાખલ થયેલ, તેમાં શીલુબેન ઝરવરિયા, નરેશભાઈ ઝરવરિયા અને કંચનબેન ઝરવરિયાઓને અટક કરેલ છે.
સાહેબ, આને જે મૃતક છે તેમને મરતા પહેલાં કોઈ એવો વિડીયો વાયરલ કર્યો એવું કંઈ?
આ એક વિડીયો હાલ તપાસના કામે મળી આવેલ છે.
સમાચારોમાં હવે આ તરફ આગળ વાત કરીએ ભાવનગરની, તો ભાવનગરના કુંભારવાડા વિસ્તારમાં જે સોસાયટીમાં જણાવી દઈએ કે વીજ પોલ પડતા 5 વર્ષના બાળકને ઈજા પહોંચી છે. ઇલેક્ટ્રિક લાઇન ધારાશાયી થતા વિસ્તારમાં ભયનો માહોલ સર્જાયો છે અને એની સાથે સાથે જણાવી દઈએ કે શહેર કોંગ્રેસ પ્રમુખ ઘટના સ્થળે દોડી આવ્યા હતા અને આ તમામ જે હાલ દ્રશ્યો આપ જોઈ શકો છો, નિર્દોષ બાળકને ગંભીર ઈજાઓ પહોંચી છે. ઈજાગ્રસ્ત બાળકને તાત્કાલિક સારવાર માટે સરકારી હોસ્પિટલમાં ખસેડવામાં આવ્યો છે અને વીજ પોલ સાથે ઇલેક્ટ્રિક લાઇટ જે છે તે ઇલેક્ટ્રિક લાઇન પણ આ તૂટી પડી હતી અને ધારાશાયી થતા વિસ્તારમાં ભયનો માહોલ સર્જાયો છે. અને જો કે સદનસીબે કોઈ પણ ઘટનામાં આજ મોટી કોઈ જાનહાની થઈ નથી. ઘટનાની જાણ થતાં શહેર કોંગ્રેસ પ્રમુખ મનહરસિંહ ગોહિલ તાત્કાલિક સ્થળ પર પહોંચી ગયા હતા અને જણાવી દઈએ કે વીજ લાઇન બંધ કરાવી હતી. ઈજાગ્રસ્ત બાળકને સારવાર અર્થે હોસ્પિટલ ખસેડવામાં આવ્યો હતો.
તો આ તરફ વાત કરીએ હવે સમાચારોમાં આગળ આપણે અરવલ્લીની, તો શામળાજી પોલીસે અણસોલ ચેકપોસ્ટ પરથી ઇલેક્ટ્રિક પાંખાઓના સામાનની આડમાં ગુજરાતમાં ઘુસાડતો જે ભારતીય બનાવટનું જુદી જુદી જે બ્રાન્ડનો 25.66 લાખની કિંમતની 225 વિદેશી દારૂની પેટીઓ, જેમાં કુલ 6084 બોટલ, ક્વાર્ટર, ટીન ઝડપી પાડવામાં આવ્યું છે. પીઆઈ કેડી ડિંડોર અને તેમની ટીમને આ સફળતા મળી છે. જણાવી દઈએ કે વિદેશી દારૂની હેરાફેરીમાં વપરાયેલા ટ્રક સહિત અન્ય મુદ્દામાલ મળી કુલ કિંમત રૂપિયા 93.3 લાખનો મુદ્દામાલ શામળાજી પોલીસે ઝડપી પાડી અને વધુ કાર્યવાહી હાથ ધરી છે. તો આ તરફ વાત કરીએ આપણે સુરતની, તો સુરત શહેર લાજપુર જેલમાં પર્યુષણ મહાપર્વની ભવ્ય ઉજવણી કરવામાં આવી છે. જણાવી દઈએ કે રાજ્ય ગૃહમંત્રી હર્ષ સંઘવી પોતે કાર્યક્રમમાં ઉપસ્થિત રહ્યા હતા અને ત્યારે લાજપુર જેલમાં કેદ બંદીઓને હર્ષ સંઘવીએ લાડુ વિતરણ કર્યું હતું. હર્ષ સંઘવીએ બંદીવાનોને ગુનાખોરીથી દૂર રહેવા સૂચન કર્યું અને સાથે સાથે જણાવી દઈએ કે લાજપુર જેલમાં આયોજિત કાર્યક્રમમાં હર્ષ સંઘવીએ પારણુના ઝૂલા ઝુલાયા હતા અને ભગવાન મહાવીર સ્વામીના જન્મનું વાંચન નિમિત્તે પારણું ઝુલાવવાનો કાર્યક્રમ છે અને જૈન ધર્મનું એક સપ્તાહ માટે પર્યુષણ મહાપર્વ યોજાતો હોય છે. તો સમાચારોમાં આ તરફ હવે આગળ આપણે વાત કરીએ ધોરાજીની, તો ધોરાજી નજીક આવેલા પાટણ વાવ ઓસમ પર્વતના પટાંગણમાં યોજાતા 3 દિવસના મેળામાં વરસાદે વિઘ્ન બન્યો છે. ત્યારે ભાદરવી અમાસથી 3 દિવસનો મેળો પાટણ વાવ ખાતે દર વર્ષે યોજાતો હોય છે. ત્યારે વરસાદ પડતા ઓસમ પર્વતની તળેટીમાં યોજાતો મેળો બંધ જેવી હાલતમાં જોવા મળ્યો હતો. એક તરફ મેળામાં વરસાદ પડવાથી અસ્તવ્યસ્ત જેવી પરિસ્થિતિ જોવા મળી છે, તો બીજી તરફ આપણે વાત કરીએ તો આ સમગ્ર ઘટનામાં અને હાલ બીજી તરફ તાજેતરની આજે બનેલી ઘટનાને લઈને જીવજંતુ કરડવાના કિસ્સાઓથી અવર જવર ઓછી જોવા મળી રહી છે. તાજેતરની બનેલી ઘટનાને લઈ પણ લોકોની અવર જવર ઓછી જોવા મળી રહી છે અને ત્યારે આ પાટણવાવમાં કોઈ અજ્ઞાત જીવજંતુ કરડવાના કિસ્સાને લઈ લોકોની આવકમાં પણ છેલ્લા ઘણા દિવસોથી ઘટાડો જોવા મળી રહ્યો છે.
સમાચારોમાં આગળ હવે વાત કરીએ આપણે વડોદરાની, તો વડોદરા શહેર પોલીસ દ્વારા ફિટ ઇન્ડિયા અંતર્ગત સાયકલ રેલી યોજવામાં આવી હતી. જ્યાં જણાવી દઈએ કે પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીએ શરૂ કરેલા ફિટ ઇન્ડિયા અભિયાનને ધ્યાને રાખીને સાયકલ રેલીનું આયોજન કરવામાં આવી રહ્યું છે અને ત્યારે વડોદરા શહેર પોલીસ દ્વારા ફિટ ઇન્ડિયા ચળવળ પર સાયકલ રેલી યોજવામાં આવી હતી. ફિટ ઇન્ડિયા અંતર્ગત વડોદરા શહેર પોલીસ દ્વારા યોજાયેલા સાયકલ રેલી પોલીસ કમિશનર નરસિંહા કોમરના અધ્યક્ષ સ્થાને યોજાઈ હતી અને જેમાં જણાવી દઈએ કે પોલીસ કમિશનરે આ સાયકલ રેલીને ફ્લેગ ઓફ કરી હતી અને આ રેલી પોલીસ ભવનથી નીકળી અને શહેરના રાજમહેલ રોડ, લાલબાગ બ્રિજ થઈ પ્રતાપનગર પોલીસ મુખ્યાલય પહોંચી હતી. આ રેલીમાં વડોદરાથી લંડનનો સાયકલ પ્રવાસ કરનારી નિશા કુમારી સાયકલ લઈને જોડાઈ હતી અને ત્યારે આ વડોદરા શહેરના નગરજનો અને સાયકલિંગ ક્લબના સભ્યો મોટી સંખ્યામાં ફિટ ઇન્ડિયા અંતર્ગત સાયકલ રેલીમાં જોડાયા હતા.
સન્ડે ઓન સાયકલ આ થીમ ઉપર ફિટ ઇન્ડિયા મુવમેન્ટ અંતર્ગત આપણે એક સાયકલ રેલીનું આયોજન કરી છે. આમાં પોલીસ અધિકારીઓ, પોલીસ પરિવારના સભ્યો અને શહેરના નાગરિકો ખૂબ ઉત્સાહથી ભાગ લઈ રહ્યા છે. આપણા પ્રયાસ છે કે ગવર્મેન્ટ ઓફ ઇન્ડિયા અને ગવર્મેન્ટ ઓફ ગુજરાત તરફથી જે નાગરિકોના સ્વાસ્થ્ય માટે જે અભિયાન છેડી છે, આમાં હિસ્સા બનવાની અને દરેક નાગરિક પોતાના પરિવાર સાથે, ઇષ્ટમિત્રો સાથે અને હાઉસિંગ સોસાયટીમાં રહેતા એમના અન્ય નાગરિકો સાથે દરરોજ પોતાના સ્વાસ્થ્ય માટે આધા ઘંટા નિકાલે અને વોકિંગ, જોગિંગ, રનિંગ કે કોઈ પણ પ્રકારની ગેમમાં પાર્ટિસિપેટ કરે, જેથી કરીને સ્વાસ્થ્ય બની રહે. એક સ્વસ્થ નાગરિક દેશ નિર્માણમાં પોતાના ફાળો આપી શકે અને હેલ્ધી જીવન જીવીને સાર્થક જીવન અપનાવી શકે, એવા એક અભિગમથી આજનો આ કાર્યક્રમ ફ્લેગ ઓફ કરી છે. આ કાર્યક્રમમાં આપણા અધિકારીઓ ઉપરાંત નિશા કુમારી, જે માઉન્ટેનિયર છે, અને સાથે સાથે આપણા શહેરના અન્ય જે સ્પોર્ટિંગ આઇકોન્સ છે, અનુષા કૈતવાસ છે, સ્વિમિંગના નિષ્ણાત છે, એ જ રીતે દિશાંત શાહ અને સહજ પટેલ, જેઓ બાસ્કેટબોલ ક્ષેત્રમાં વડોદરા શહેરનું નામ આખા રાષ્ટ્રીય અને આંતરરાષ્ટ્રીય સ્તરે જે રોશન કરી છે, એવા વેલ નોન સ્પોર્ટ્સ આઇકન્સ પણ આ ઇવેન્ટમાં આજે પાર્ટિસિપેટ કરી રહ્યા છે. આપણા શહેરના દરેક નાગરિકને અનુરોધ છે, આ મહા અભિયાનના હિસ્સો બને અને પોતાના સ્વાસ્થ્ય માટે ધ્યાન રાખે. Thank you.
Sir, આજની ફાસ્ટ લાઈફ જે છે એમાં ફિટ રહેવું કેટલું જરૂરી માનો છો?
ના, અત્યારે આપણે જે આધુનિક યુગમાં જે રીતે ટેકનોલોજી આપણા જીવનના હિસ્સો બની ગયું છે અને આપણા દરેક સ્તરે, પ્રોફેશનલ લાઈફ કે ખાનગી જીવનમાં પણ આજે જે સ્ટ્રેસ અને આના કોન્સિક્વન્શિયલ હેલ્થ ઇશ્યુઝ છે આને ધ્યાને રાખીને દરેકને આજની તારીખે જરૂરી છે ફિટનેસ માટે બહાર નીકળીએ, થોડું ફિઝિકલી એક્ટિવ બનીએ અને પોતે પણ ધ્યાન રાખીએ તો કદાચ મેડિસિનથી દૂર રહી શકીએ અને એક સુદીર્ઘ સફળ જીવન, સ્વાસ્થ્ય જીવન જીવવામાં આપણને સફળતા મળશે. આભાર.
બીજી બાજુ આપણે વાત કરીએ વડોદરાના વાઘોડિયાની, તો વાઘોડિયા રોડ પર આવેલા નવજીવન આવાસ યોજનાના મકાનો જે છે તે આજે જર્જરિત હાલતમાં પહોંચી ગયા છે. માત્ર 12થી 15 વર્ષ પહેલા લોકાર્પિત થયેલા મકાનોની સિમેન્ટ અને કોન્ક્રીટની જે છત છે અને પિલરોમાંથી કાંગરા ખરવા લાગ્યા છે. છતમાં તિરાડો પડી ગઈ છે અને પોપડા ઉખડી ગયા છે. રહીશોને મકાનો જોખમી બન્યા હોવાના નોટિસો અપાઈ રહ્યા છે, પરંતુ લોકો ઘરમાં જ પતરા લગાવીને જીવ બચાવવાનો પ્રયત્ન કરી રહ્યા છે. જણાવી દઈએ કે રહેવાસીઓનો ડર એવો છે કે જો છત તૂટી પડે તો ઓછામાં ઓછું પતરા નીચે રક્ષણ મળી રહે. અને આ પ્રોજેક્ટ 2005-6માં શરૂ થઈ અને 2008માં પૂર્ણ થયો હતો અને 352 મકાનો ગરીબો માટે બનાવવામાં આવ્યા હતા, પરંતુ માત્ર 2 જ વર્ષમાં મકાનો ખરાબ હાલતમાં આવી ગયા. અને એના પછી જણાવી દઈએ કે આ કરોડો રૂપિયાનું આ જે પ્રોજેક્ટ હતો તે પ્રોજેક્ટમાં કોન્ટ્રાક્ટરની હલકી કામગીરી સામે આંગળીઓ ઉઠી રહી છે. ત્યારે જણાવી દઈએ કે આ જે સ્ટ્રક્ચર છે તે સ્ટેબિલિટી રિપોર્ટ આપનાર એજન્સીઓની કામગીરી પણ હવે સવાલોના ઘેરામાં છે.
હા,
હું અહીં 15 વર્ષથી રહું છું. રોજે ભગવાનોને યાદ કરું છું. આ મકાનો જો કેવા છે, મિનિમમ 15 વર્ષમાં આ હાલત છે તો આગળ શું થશે? એની જવાબદારી કોની?
તમને જ્યારે આ મકાન મળ્યું ત્યારે શું લાગતું હતું? કેટલા વર્ષ લગી?
કે 30-40 વર્ષ કાઢશે, પણ અમને હવે લાગતું નથી કે હવે રહેવાય આમાં મકાનમાં.
હા,
અમે જીવ જોખમમાં રાખીને રહીએ છીએ.
કેટલો ડર લાગે છે?
ડર એટલે કશું કહેવાય નહીં સર, ગમે ત્યારે કંઈ બી થઈ જાય, એની જવાબદારી કોણ લેશે?
કોઈ આવે છે ખરું? કોર્પોરેશનમાંથી કોઈ આવ્યું કે ભાઈ તમે
ખાલી આ નોટિસો મારી મારી જતા રહે કે મકાનો ખાલી કરો, મકાનો ખાલી કરીએ, પણ રહેવાનો બંદોબસ્ત કરો તો મકાન ખાલી કરીને આપીએ ને અમે.
આ નવું મકાન છે તોય 10-15 વર્ષમાં ખગડી ગયું?
હા, નવું મકાન 10-15 વર્ષમાં ખખડી ગયા.
કેટલા ભગવાનોને રોજ યાદ કરો છો?
કાલકા માતા, મહાદેવ, કાલભૈરવ.
કેમ યાદ કરો છો?
જીવ જોખમમાં છે એટલે શું કરીએ, યાદ તો કરવા પડે ને ભગવાનને. સર, દીપક રાજુભાઈ કહાર.
શું નામ તમારું? ચાલો. પતરા કેમ લગાડ્યા પણ નવા ઘરમાં?
આ નવા ઘર, નવું ઘર નહોતું પડ્યું.
હા,
મારા છોકરાને દાખલ કર્યો ત્યારે મેં આ સપોર્ટ માટે પતરા લગાવ્યા છે. અમારે સપોર્ટ તો જોઈએ ને, મરવાનું તો છે નહીં. ભગવાન મોત આપે આપે ને તો વગર મોતે અમે કેમ મરીએ? વગર કામે કોઈ મરે નહીં. તો ભીખના મારે અમે ભાડે રહીએ છીએ ના, મકાન છોડી.
કેમ કેમ?
આ કોણ મરે? અહીં મરવા જેવું તો છે.
શું થાય છે? શું થાય છે? શું?
આ બધું પડવા આવ્યું.
તો નવું જ છે, 10-15 વર્ષ થયા.
હવે નવું છે, 2 જ વર્ષ અમે રહ્યા સાહેબ. 2 વર્ષના ત્રીજું વર્ષ અમે કાઢ્યું જ નહીં આ મકાનમાં. ન નોટિસો લગાવી લગાવીને જતા રહે, બસ ખાલી કરો ન જતા રહો. અને અમે અમારી કશું બી થાય, આડ પડોશીને થાય કે તમને થાય, અમારી જવાબદારી નહીં, અમે માથે લેતા નહીં. આ નોટિસો કેટલી બધી અમે ફાડી નાખ્યા, એક નોટિસ લટકી છે.
શું નામ તમારું?
લીલાબેન શિવાજી પવાર.
તો આ હતા અત્યાર સુધીના મુખ્ય સમાચારો. વધુ સમાચારો માટે જોતા રહેજો India News.